બારડોલી પીપલ્સ ક્રેડિટ સોસાયટી પ્રોત્સાહિત શ્રી સાર્વજનિક મહિલા મંડળ આયોજિત કેન્સર વિરોધી રસીનો કાર્યક્રમ યોજાયો. વિશ્વ આરોગ્ય આંકડા મુજબ દર 6 મિનિટે એક મહિલા ગર્ભાશયના કેન્સરથી મૃત્યુ પામે છે અને માત્ર ભારતમાં જ દરરોજ આશરે 200 મહિલાઓ આ જીવલેણ રોગના કારણે મોતને ભેટે છે. આ ભયાનક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહિલાઓને આ સર્વાઇકલ કેન્સરને એચપીવી રસીથી સરળતાથી આ રોગથી બચાવવા માટે માતાજીના પાવન પર્વના માતા બહેનોને કેન્સરના રોગથી મુક્ત બનાવવા માટે Bardoli People's Cooperative Credit Society Limited દ્વારા પ્રોત્સાહિત અને શ્રી સાર્વજનિક મહિલા મંડળ આયોજિત સર્વાઇકલ કેન્સર વિરોધી રસીકરણના કાર્યક્રમમાં 9 વર્ષથી 25 વર્ષ સુધીની યુવતીઓ અને મહિલાઓને માટે કેન્સર વિરોધી રસી મફત મૂકવાની પહેલ હાથ ધરવામાં આવી છે. આ પગલાં પાછળનો હેતુ એ છે કે જો પરિવારની એક મહિલાનું અવસાન થાય તો આખો પરિવાર ભાંગી પડે છે. આથી સુરત જિલ્લા ભાજપ પ્રમુખ સુરત ભરતભાઈ રાઠોડ, બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તથા બારડોલી પ્રાંત અધિકારી શ્રીમતી જિજ્ઞાબેન પરમારની ઉપસ્થિતિમાં ગાંધી હોસ્પિટલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 40 જેટલી દીકરીઓને મફત રસી મૂકવામાં આવી હતી અને આગામી મે મહિનો બીજો ડોઝ પણ બારડોલી પીપલ્સ ક્રેડિટ સોસાયટી દ્વારા પૂરો પાડવામાં આવશે.
શ્રી સાર્વજનિક મહિલા મંડળ બારડોલી દ્વારા એક નવીન નવીન પ્રયોગ કરવામાં આવ્યો છે અને એક માતાને સ્વાસ્થ્યને લગતો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપણી બહેનો કેન્સરમાં મૃત્યુ પામે છે. દર 6 મિનિટે એક બહેન કેન્સરથી મૃત્યુ પામે છે, એટલે આખા દિવસમાં 200 બહેનો કેન્સરમાં મૃત્યુ પામે છે. તો આ કેન્સરને અટકાવી શકાય છે. જે ગર્ભાશયના મુખનું કેન્સર થાય છે એને આપણે અટકાવી શકીએ છીએ, કારણ કે એ પેપિલોમા વાયરસ દ્વારા થાય, હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થાય છે અને હવે એની રસીની શોધ થઈ ગઈ છે. એ રસી જો નાની બાળકીઓને 9થી 25 વર્ષ સુધીમાં જો મૂકવામાં આવે તો આપણે આ રોગને અટકાવી શકીએ છીએ. જેવી રીતે કોરોનાની રસી મુકાવીને આપણે સૌ બચી ગયા, તેવી રીતે આ રસીની પણ શોધ થઈ છે. પહેલાં એ પરદેશથી આયાત થતી હતી એટલે ખૂબ મોંઘી હતી. હવે આપણા ઇન્ડિયામાં જે એ રસી બને છે અને એ વેક્સિન જો 9થી 15 વર્ષની ઉંમર સુધીમાં આપવામાં આવે તો ફક્ત બે ડોઝ 6 મહિનાના અંતરે આપવાના હોય છે અને જો 15થી 25 વર્ષની સુધી હોય તો ત્રણ ડોઝ આપવામાં આવે છે. પહેલો ડોઝ, પછી 2 મહિના પછી એક ડોઝ ને પછી છઠ્ઠે મહિને. તો આ એક બહુ સારું કાર્યક્રમ છે. જો માતા, જેના કુટુંબમાંથી માતા જે ગુમાવે છે કેન્સરના લીધે, એ કુટુંબ એકદમ હતાશ થઈ જાય છે. આર્થિક રીતે પણ એ એકદમ બરબાદ થઈ જાય છે, કારણ કે કેન્સરની ટ્રીટમેન્ટ એટલી ખર્ચાળ હોય છે કે એમાંથી અને માતા ગુમાવે એટલે આખું કુટુંબ બધી રીતે માનસિક રીતે પણ બરબાદ થઈ જાય છે. તો આપણે બહેનોને એમાંથી અટકાવીએ અને આ સારા પ્રયોગને પ્રોત્સાહન આપીએ.
બારડોલી પીપલ્સ ક્રેડિટ સોસાયટી અને સાર્વજનિક મહિલા મંડળ બારડોલીના સંયુક્ત ઉપક્રમથી આજે 40 જેટલી દીકરીઓને ગર્ભાશયના મુખના કેન્સર માટે જે પ્રિવેન્શનની વેક્સિન છે, જે ત્રણ ડોઝમાં કે બે ડોઝમાં આપવામાં આવે છે, એનું વિનામૂલ્યે રસીકરણનો કાર્યક્રમ એક આયોજન કરવામાં આવેલ છે. આજે 40 જેટલી દીકરીઓને એમના તરફથી વેક્સિન આપવામાં આવે છે અને એમના દ્વારા આજે આયોજન કરવામાં આવેલું છે, ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. વિવિધ દાતાઓના સહયોગથી એમના દ્વારા જે આ ભગીરથ કાર્ય ઉપાડવામાં આવેલ છે, એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન તથા આ જ રીતે તેઓ વધુને વધુ દીકરીઓના હેલ્થના ક્ષેત્રમાં કામગીરી કરતા રહે એવી શુભકામનાઓ.